Kimchi noodle કહેવાય છે, ફૂલ સ્પાઇસી આવે છે. અત્યાર સુધીમાં ઘણી બધી Maggi, ઘણા બધા નૂડલ ખાધા હશે, પણ આ છે Kimchi Maggi. આ કોરિયાની પ્રોડક્ટ છે, પ્રોડક્ટ ઓફ કોરિયા, અને સ્પાઇસી આવે છે એકદમ. અને આ કંઈક એની બનાવવાની મેથડ છે. તો આજે આપણે આ ટ્રાય કરવાના છીએ. આની એમઆરપી તો I think આના ઉપર લખી તો છે નહીં ક્યાંય, બટ ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે એટલા માટે હશે. હા, આમાં અહીંયા રહી. So this cost around ₹129, 129 રૂપિયા છે આની પ્રાઇસ, બરાબર. સો આ આપણે બનાવવાના છીએ. કેવી લાગે છે I don't know, આનો ટેસ્ટ કેવો હશે. અત્યાર સુધી મેં આ તો નથી ખાધેલી, એકદમ સ્પાઇસી આવે છે આ વસ્તુ. અને એના જે ફોટોગ્રાફ ઉપરથી તમને આઈડિયા આવી જશે કે કેટલા સ્પાઇસી રહેવાના છે આ વસ્તુ. Kimchi કહેવાય છે અને નજીકના કોઈ પણ ગવર્મેન્ટ સ્ટોર હોય, ઇમ્પોર્ટેડ જે વસ્તુ મળતી હોય ત્યાં તમને મળી જશે, because આ આપણી ઇન્ડિયાની પ્રોડક્ટ નથી, કોરિયાની પ્રોડક્ટ છે એટલા માટે. તો આપણે આજે આપણે બનાવવાના છીએ. ચલો આખી રેસીપી જોઈએ. તો આજે Kimchi Maggi બનાવીએ. Kimchi noodle spicy. આમાં આટલી વસ્તુ અંદર છે. આને કંઈક ફ્લેક્સ કહેવાય છે, અંદર કંઈક વેજીટેબલ સમથિંગ કંઈક આમાં અંદર વસ્તુ છે.
Dry vegetables.
હા, અને આમાં મસાલો છે એનો, કિમચીનો મસાલો. અને આ છે એના નૂડલ. અને એઝ પર રેસીપી બધી વસ્તુ આપણે આમાં અંદર નાખવાની હોય છે. બીજું એક્સ્ટ્રા નાખવા માટે આપણે શું લીધું છે?
Baby corn.
Baby corn લઈ રહ્યા છે. જો એનો કલર લાલ થવા માંડ્યો એકદમ, એનું જે ઓળખાણ છે એના કલરથી કોરિયન નૂડલની, હે ને. પાણી થોડું બળી ગયું છે એટલા માટે થોડું પાણી એડ કરીએ છીએ, પણ જેવા ફોટોમાં દેખાય છે એવા તો નથી બન્યા, because ફોટોમાં તો એકદમ લાલ સ્પાઇસી લાગે છે. હવે આ જોઈએ, ટેસ્ટ નથી કર્યું કેવા લાગે છે ટેસ્ટમાં. બેબીકોર્ન આપણે વધારાથી બહારથી આપણે એડ કર્યા છે. બાકી કલર ઉપરથી તેવું લાગે એટલે બધા સ્પાઇસી નહીં હોય. જોઈએ શું લાગે ભાવિકા, કેવા હશે, આનો ટેસ્ટ કેવો હશે?
સ્મેલ ઉપરથી તો લાગે છે કે તીખા નહીં હોય. મીડિયમ જોઈએ, હવે ટેસ્ટ કરીએ. પહેલી વાર તમે લાવ્યા છો.
આપણે લાસ્ટ ટાઈમ બી ટ્રાય કર્યા હતા, I think 1-1.5 વર્ષ પહેલાં કયા હતા.
હા, એ હતા, બહુ સ્પાઇસી હતા એ તો, અને એ ટ્રેન્ડમાં બી બહુ હતા.
હે ને, ત્યારે ટાઈમમાં હતા.
હા, ટ્રેન્ડમાં હતા.
તો એના કરતાં વધારે સ્પાઇસી હશે કે નહીં હોય?
અત્યારે નહીં, એના કરતાં તો ઓછા હશે. એ તો એક બાઈટ લેવાનું નહોતું આપણે.
ફર્સ્ટ બાઇટમાં નહોતું ભાઈ, પણ પછી આપણે આખું ખાઈ ગયા હતા ને.
હા, ખાઈ ગયા હતા, ખાઈ ગયા હતા.
સો I think ready થઈ ગયા છે હવે ને.
હવે ખોલું પછી ખબર પડે.
કલર તો નથી આવ્યો હજી એનો.
સ્મેલ ઉપરથી બી એવું જ લાગે છે કે સ્પાઇસી નહીં હોય.
ફોટોમાં તો એમ દેખાડ્યું છે કે ભડકા બળશે એમ.
<laughs> I think Kimchi છે ને ત્યાંનું કોરિયનનું આથણું છે.
ચલો, લાઇટ વર્ઝન હશે.
હા, આથણું આપણે કેવી રીતે આચાર હોય, એટલે આ તીખું તો નહીં હોય, મને એવું લાગે છે.
અચ્છા, શ્યોર.
પાક્કું, ડેફિનેટલી. હા, આપણે જે રીતે વિડીયોઝમાં ને એમાં જોઈએ છે એ ટાઈપનું Kimchi જેવું લાગે છે. ટેસ્ટ કરશું ત્યારે ખ્યાલ આવશે કે Kimchi છે શું છે.
એક જ આવ્યું આખા પેકેટમાં.
હા, એક જ દેખાણું.
કલર તો હજી એનો કંઈ આવ્યો નથી. અને લાસ્ટ ટાઈમ મેં કંઈક કોરિયન નૂડલ ટ્રાય કર્યા હતા, એમાં ઉપરથી એ લોકોએ કંઈક ચીલી સોસ પણ આપેલો રેડ કલરનો, કે જેનાથી એનો કલર પકડાઈ ગયો હતો. પણ અત્યારે એકદમ નોર્મલ Maggi જેવો જ કલર લાગે છે અને સ્મેલ બી એવી કંઈ તીખાશ જેવી આવતી નથી. ટ્રાય કરીએ કેવું લાગે છે આ. એકદમ નોર્મલ, ટેસ્ટ બી ખાસ એટલો બધો કંઈ છે નહીં,
Maggi કરતાં બી લાઈક
એકદમ લાઇટ. 130 રૂપિયા નાખ્યા છે, પણ આમ કહેવાય છે ખાલી કોરા નૂડલ ખાઈએ છીએ.
સોલ્ટી છે, મને તો સોલ્ટી લાગ્યા.
અને તીખાશમાં
બિલકુલ નહીં, ઝીરો ઝીરો
તો બીજી વાર ખાઈશ.
સોલ્ટી. ના, બીજી વાર નો ટ્રાય કરે, થોડુંક સ્પાઇસી હોય.
આના કરતાં યીપી સારી, આમ તો યીપી અને Maggi સારી.
Maggi is the best.
Because આ વસ્તુ આપણે સ્પાઇસીનેસ માટે ખાતા, સ્પાઇસી હોય ને તો હું કામ ખાવું બીજી વાર.
એ જ ને.
તો આને તો કેટલા પોઈન્ટ આપીશ 10માંથી?
ટેસ્ટ આમ સારો નથી એમ નહીં, પણ પોઈન્ટ એક્સપેક્ટેશન કરતાં ઓછો છે, પણ પોઈન્ટ આપું તો એમાં 5 આઉટ ઓફ 10.
એક્સપેક્ટેશન કરતાં થોડો ઓછો છે અને મારા તરફથી 4.
હા.
એક્સપેક્ટેશન તો હતી મારી, પણ આ વસ્તુ આપણે થોડી સ્પાઇસી ફીલ કરવા, સ્પાઇસી ખાવા માટે આપણે કરતા હોઈએ છીએ, પણ આની કરતાં તો Maggi અને યીપી ખાઈ લેવું સારું, because spicy જરા પણ નથી, ટેસ્ટમાં બી ઓકે છે.
હા,
લાઈક આપણે અને 10માંથી 4 પોઈન્ટ આપી શકીએ. અને બીજી વાર હું તો રેકમેન્ડ ના કરું કે આ વસ્તુ ખાવ, આની કરતાં યીપી અથવા તો Maggi ખાઈ લો એમ.
અને એટલા બધા પૈસા આની પાછળનો
130 રૂપિયાનું આ વસ્તુ થાય, એની કરતાં તો ઘરે 4-5 પેકેટ Maggi ના બની જાય, આમાં 10 જણા ખાઈ લે.
આરામથી, આરામથી.
સો બીજી વાર રેકમેન્ડ નહીં કરું.